76માં ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ એક શામ શહીદો કે નામ કાર્યક્રમ ઉજવાયો હતો, જેમાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓ, નેતાઓની સાથે સાથે ફિલ્મ સ્ટારોએ પણ ભાગ લઈ વાતાવરણમાં દેશભક્તિની મહેક પ્રસરાવી હતી. યુવાનોમાં દેશપ્રેમ વધે અને ગામની સમરસતા જળવાઈ રહે તે માટે છેલ્લા 6 વર્ષથી ખોલવડ ગામના સરપંચ હારૂનભાઈ તેલી અને તેમનો પરિવાર ખોલવડ બજારમાં પ્રજાસત્તાક દિનની પૂર્વ સંધ્યાએ સાંસ્કૃતિક રંગારંગ કાર્યક્રમ ઉજવે છે, જેમાં સમગ્ર ખોલવડ ગામના રહીશો ઉત્સાહભેર ભાગ લે છે. ત્યારે આજના પ્રજાસત્તાક દિનની પૂર્વ સંધ્યાએ પણ સાંસ્કૃતિક કાર્યક્રમ ઉજવાયો હતો, જેમાં સુરતના ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ અને વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના અગ્રણીઓએ તો ભાગ લીધો જ હતો, સાથે સાથે બોલિવૂડ ફિલ્મોની જાણીતી અભિનેત્રી દીપશિખા નાગપાલ અને ગુજરાતી અભિનેત્રી મમતા સોની પણ હાજર રહ્યા હતા અને દેશભક્તિ કાર્યક્રમ નિહાળ્યો હતો.
હું છું ડોલી તેલી, ખોલવડ સરપંચ શ્રી હારૂનભાઈ તેલીની ડોટર છું અને આજે મમતાજી અહીંયા ઉપસ્થિત રહ્યા છે. 26મી જાન્યુઆરી ના આટલા સરસ પર્વ પર જે આયોજન મારા પિતાશ્રી તરફથી 6 વર્ષથી થઈ રહ્યું છે, તેમાં જોડાવા માટે અમે મમતાજીને આમંત્રણ આપ્યું હતું અને એમાં અમારા આમંત્રણને માન આપી અહીં ઉપસ્થિત રહ્યા છે, તે બદલ હું સૌપ્રથમ તો એમનો આભાર વ્યક્ત કરું છું. અને મારા પિતાશ્રી છેલ્લા 2006થી ખોલવડના સરપંચ તરીકે કામ કરી રહ્યા છે, ત્યારે હું મારા પિતાને એક આદર્શ માનું છું, હું એમને મારા આઈડલ માનું છું. અને આજે જે આ પ્રોગ્રામ થઈ રહ્યો છે તેમાં નાના નાના બાળકોનો જે ઉત્સાહ છે, આ ઉત્સાહ આવવાવાળા તમામ વર્ષો સુધી જળવાઈ રહે એવી હું શુભેચ્છા અને આશા રાખું છું.
સૌથી પહેલા તો મારા તમામ દેશવાસીઓને જય હિન્દ, જય ભારત એન્ડ જય જય ગરવી ગુજરાત. कोई हस्ती, कोई मस्ती, कोई चाह पे मरता है, कोई नफरत, कोई मोहब्बत तो कोई लगाव पे मरता है। ये देश है उन दीवानों का, यहाँ हर बंदा अपने हिंदुस्तान पे मरता है। જય હિન્દ. આજે હું અહીંયા આવી છું, એક ઐતિહાસિક ગામ છે ખોલવડ, સુરતના નજીક જ એકદમ અને સુરતમાં જ કહેવાય ખોલવડ ગામ છે. અને અહીંયાના સરપંચ શ્રી હારૂનભાઈ તૈલી તરફથી જે આયોજન કરવામાં આવ્યું છે, મિત્રો, કદાચ મેં ઘણા બધા પ્રોગ્રામ અમે લોકો સ્કૂલ ટાઈમમાં પણ કરતા હતા, બટ કોઈ ગામમાં આવી રીતે પ્રોગ્રામ પણ થાય છે ગુજરાતમાં રહીને મને તો આજે પહેલી વાર ખબર પડી. હું એટલું સરસ આયોજન આજનું આ કર્યું છે હારૂનભાઈ તૈલીએ અને બહુ મજા આવી રહી છે. અને એક આ બધા જે આપણા ભવિષ્ય માટે અને છોકરાઓ ની પણ જે અધર એક્ટિવિટીઝ હોય છે, એ બધા લોકો એમાં પાર્ટિસિપેટ કરીને જે માહોલ જમાયો છે, ખરેખર આપણને સિરિયસલી આપણા જે વીરો છે, આપણા શહીદો છે, આપણા વતન માટે જેમને કુરબાની આપી છે, જે સરસ કાર્યો કર્યા છે, એ બધા વસ્તુનું મિલાઈને એક સરસ મજાની અહીંયા ફંક્શન કરવામાં આવ્યું છે, તો મને બહુ જ મજા આવી.